સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રક અને ટ્રાન્સપોર્ટ સહિત અન્ય એસોસિએશન સાથે બેઠક યોજાઈ હતી જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરાઈ હતી સુરત ટ્રાફિક પોલીસની ની ટ્રક ટ્રાન્સપોર્ટ સહિત અન્ય એસોસિએશન સાથે બેઠક કરી હતી બેઠકમાં માં હોદ્દેદારો ટ્રક માલિકો હાજર હતા શહેર ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણી અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં બસો થી વધુ લોકોની ઉપસ્થિતિમાં રહ્યા હતા તો હાઈવે પર લેન્ડ ડ્રાઈવિંગ ની અમલીકરણ કરાવવા બેઠક મળી હતી અને તમામને એક અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે અને અમલીકરણ નહીં કરાય તો કડક કાર્યવાહીના નિર્દેશ કરાયા હતા તો અત્યાર સુધી બે હજાર જેટલા વાહનો સામે કાર્યવાહી કરાઈ છે આ બેઠકનો મૂળ હેતુ હાઈવે પર બનતી અકસ્માતની ઘટનાને અટકાવવા અને લેન્ડ ડ્રાઇવિંગના નિયમોનું ચુસ્ત અમલીકરણ કરાવવા છે શહેર ટ્રાફિક શાહ દ્વારા માન્ય સીપી સર અને જેસીપી ક્રાઇમ સરના માર્ગદર્શન હેઠળ આજરોજ એ સુરત શહેરના તમામ હેવી વ્હીકલ એસોસિએશન ટ્રક એસોસિએશન અને ટ્રાન્સપોર્ટ એસોસિએશન એક મીટિંગ રાખવામાં આવેલી જેનો મુખ્ય હેતુ એ હાઈવે ઉપર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ કરવા માટેનું આપણે સૌ જાણીએ છીએ કે ક્યાંક ને ક્યાંક લેન ડ્રાઇવિંગ ના કરવાના કારણે રાઇટ લેન ફ્રી ના રાખવાના કારણે અકસ્માતો હાઈવે પર ખૂબ મોટા પ્રમાણમાં બનતા હોય છે અને હાઈવે પર બનતા અકસ્માતો ઘટાડવા માટે અને જેટલા પણ હેવી વ્હીકલ છે એ લેફ્ટ હેન્ડ સાઈડની લેન પર ડ્રાઈવિંગ કરે તેના માટે એક તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનની મિટિંગ રાખવામાં આવેલી આ મિટિંગનો મુખ્ય હેતુ એ ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા જ્યારે પણ કોઈપણ ડ્રાઈવર રાખવામાં આવે તો તેમનું લાઇસન્સ અને સાથે સાથે અન્ય વિગતો જે ગાડીની હોય છે એ દરેક ટ્રાન્સપોર્ટ એસોસિએશને આજ પછી એક અઠવાડિયાનો સમય આપવામાં આવ્યો છે જેમાં તમારી એ ટ્રાન્સપોર્ટ એસોસિએશનના તમામ વાહનોની વિગતો છે અમને સબમિટ કરશે અને સાથે સાથે અમારા તરફથી હાઈવે પર લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તે માટે શાહીનેજી નેશનલ હાઈવેની સાથે રહી લગાડવામાં આવશે અને એની સાથે સાથે અમારી અલગ અલગ ટીમોએ હાઈવે પર ડિપ્લોય કરવામાં આવશે કે જે ટીમો જે છે એ લેન ડ્રાઇવિંગનું અમલીકરણ થાય તેવું એન્શ્યોર કરશે અને જો લેન ડ્રાઇવિંગનું અમલીકરણ હાઈવે પર લગાવવામાં નહીં આવે તો તેમના વિરુદ્ધ ચોક્કસપણે સોલદંડની કાર્યવાહી કરવામાં આવશે